આ સરકારીની દવા કોઈ નથી મળતી. આ sarkari છે ને જે, આ sarkari, આ દવા ગમે એટલી દવા નોખો, ગમે એટલી એના ઘેરણ ચાડાવો, તો એ ઊંઘમાંની ઉઠી જાય, ઉઠી જાય, ઉઠી જાય. તમારું શું કહેવું કોમેન્ટ કરજો હો દોસ્તો, કોમેન્ટમાં અવશ્ય કોમેન્ટ કરજો. હા, ભૂલ ના થાય કોમેન્ટ કરવાની. એક કોટિયું રાજસ્થાની ફેવરેટ, રાજસ્થાનથી આવેલું કોટિયું. તો હવે ઇન્દ્ર વળી તૈયાર થઈ ગયા છે, તૈયારીમાં ખેતરમાં આવી ગયા. ખેતરમાં આ ખેતર ગમે એટલી દવા વાપરો કે ગમે તે કરો તો એ આ સરકારી બિયારણ ઉગે ઉગે ને ઉગે છે. જો આ બીજા બધે કોઈ નથી ઉગેલું, પણ આ sarkari તો દુનિયા ફરી જાય તો sarkari તો આવે આવે ને આવે. એક આ sarkari કહેવાય અને મારે ગુજરાતમાં બનાસકાંઠામાં હાટેડો કે હાટેડો. તમારે શું કહે છે કોમેન્ટ કરજો ને. અમારે આના હાટેડો કે. આ બધા sarkari છે. જો આ એ વસ્તુ હાટેડો ના ઓળખાય તો થોડો મોટો બતાવો હાટેડો. બાકી ખેતર તો ખાતરથી ભરપૂર ભરીને રાખેલું છે. જો જો ખેડ પણ મસ્ત મારી દીધી છે, ખેડવામાં ખેડી દીધું છે, જબરજસ્ત ખેડી છે, જોરદાર. પણ તોય તમને અઠવાડિયા પછી વીડિયો મોકલ્યો sarkari ખજાનાની કે sarkari કેવું ઉગે છે. કોકની કોક જગ્યાએ તો નીકળશે, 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 100% તમને બતાવીશ અવશ્ય. જય ભોલેનાથ.